નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. જીએસટી રિફોર્મ પર પીએમ મોદીની જાહેરાતથી બજારમાં તેજી. નિફ્ટીમાં સવા એક ટકાનો ઉછાળા સાથેનું કામકાજ, પચીસ હજારની નજીક કારોબાર. બેંક નિફ્ટીમાં પણ આશરે ચારસો ત્રીસ પોઈન્ટ્સનો ઉછાળો, તો મિડકેપ અને સ્મોલ કેપમાં પણ મજબૂતી યથાવત. જીએસટી દર ઘટવાની શક્યતાએ આજે સૌથી વધુ ઓટો સ્ટોક્સમાં ફોક તેજી. નિફ્ટી ઓટો સાડા ચાર ટકા ઉછળ્યો. બે ટુ વ્હીલર પર જીએસટી ઘટવાની આશંકાથી હીરો મોટોકોર્પ, બજાજ ઓટો, ટીવીએસ મોટર્સમાં તેજી, તો નાની કાર પર જીએસટી ઘટવાના સમાચારથી મારુતિ અને હ્યુન્ડાઈમાં સાતથી આઠ ટકાની તેજી. જીએસટીના ફેરફારમાં વ્હાઇટ ગુડ્સને પણ થશે લાભ. એસી, ફ્રિજ, ટીવી જેવા વ્હાઇટ ગુડ્સ પર જીએસટી ઘટવાની શક્યતાએ વોલ્ટાસ, હેવલ્સ જેવા સ્ટોકમાં સારી ખરીદારી. બ્લુ સ્ટાર આઠ ટકાના વધારા સાથે એફએનઓના ટોપ ગેનરમાં સામેલ. એસએનપીએ રેટિંગ સુધારતા આજે નિફ્ટી બેંકના તમામ સ્ટોક્સમાં તેજી, સાથે જ એનબીએફસીઝમાં પણ આવી ખરીદારી. આઈસીઆઈસીઆઈ બેંક, ઇન્ડસઇન્ડ બેંકમાં આવી તેજી, તો બીજી તરફ બજાજ ફાઇનાન્સ અને એલએન્ડટી ફાઇનાન્સનું રેટિંગ સુધારતા પાંચથી સાત ટકાની તેજી. એન્ટી ડમ્પિંગ ડ્યુટી યથાવત રહેવાથી સ્ટીલ શેર્સમાં મજબૂતી. જેએસડબલ્યુ સ્ટીલ લગભગ ત્રણ ટકા ઉછળ્યો. આ તરફ જીએસપીએલ, સેલ અને ટાટા સ્ટીલમાં પણ ખરીદારી. એલોય અને એલોય સ્ટીલ ફ્લેટ પ્રોડક્ટ પર યથાવત રહેશે ડમ્પિંગ ડ્યુટી. ડીજીટીઆરએ નાણામંત્રીને કરી ભલામણ.
અને સિમેન્ટ શેર્સમાં શાનદાર મજબૂતી, લગભગ પાંચ ટકા ઉછળ્યો અલ્ટ્રાટેક અને દાલમિયા ભારત, સાથે જ અંબુજા ગ્રાસિમ અને જેકે સિમેન્ટમાં પણ સારી મજબૂતી. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને બજાર પર એક નજર કરી લે, કારણ કે આજે તેજી સાથેનું કામકાજ આપણને થતું દેખાઈ રહ્યું છે. જે રેન્જ માર્કેટમાં બનતી દેખાઈ રહી છે તે ચોવીસ હજાર નવસો આડત્રીસ અને પચીસ હજાર બાવીસની રેન્જ આપણને બનતી દેખાઈ રહી છે નિફ્ટીના ફ્રન્ટ પર. ખાસ કરીને અત્યારે જુઓ, ચોવીસ હજાર નવસો સત્તરના સ્તરની પાસે સવા એક ટકાની પોઝિટિવિટી સાથે નિફ્ટીમાં કામકાજ થતું દેખાઈ રહ્યું છે. બીજી બાજુ બેંક નિફ્ટીની વાત કરી લઈએ તો ત્યાં પણ અડધા ટકાથી વધુની તેજી બનતી દેખાઈ રહી છે. પંચાવન હજાર સાતસો સાહીઠના સ્તર અત્યારે ત્યાં બનતા દેખાઈ રહ્યા છે, જે હાઈ બન્યા હતા છપ્પન હજાર એકસો છપ્પનના હતા, એટલે ધ્યાન રાખવાનું રહેશે. એ તરફ ખાસ કરીને બેંક નિફ્ટી આગળ વધતું દેખાઈ રહ્યું છે. મિડકેપ સ્મોલ કેપની વાત કરી લઈએ, આ બંને ઇન્ડાઇસીસમાં આજે આઉટ પરફોર્મન્સ જોઈ રહ્યા છે આપણે. લગભગ સવા એક ટકાથી વધુની તેજી સાથે કામકાજ થતું દેખાઈ રહ્યું છે. લેવલ સ્પેસિફિક નિફ્ટી મિડકેપની વાત કરી લઈએ, સત્તાવન હજાર એકસો ત્રેપનના સ્તરની પાસે અને સ્મોલ કેપમાં લગભગ જુઓ બસો બાવીસ પોઈન્ટ્સ જેટલી પોઝિટિવિટી આપણને એડ થતી દેખાઈ રહી છે, એટલે ત્યાં પણ એક ધ્યાન રાખવાનું રહેશે. સેન્સેક્સમાં પણ લગભગ એક ટકાની પોઝિટિવિટી સાથે કામકાજ થઈ રહ્યું છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન પર પોઝિટિવિટી બતાવી રહ્યું છે. ઓગણીસો તેત્રીસ કાઉન્ટર એવા છે અત્યારે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, તેજી બતાવી રહ્યા છે માર્કેટમાં, જ્યારે આઠસો છેતાલીસ કાઉન્ટર એવા છે જે અત્યારે ઘટી રહ્યા છે, તો ધ્યાન રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક એક્શન પણ પોઝિટિવ સાઇડ આગળ વધતી દેખાઈ રહી છે. આપણી સાથે દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા જોડાઈ રહ્યા છે બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ. વિરાટ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે વ્યૂથી શરૂઆત કરીએ, એક પોઝિટિવિટી સાથે આજે નો દિવસ આપણને શરૂ થતો દેખાયો છે અને તેજી આગળ વધતી દેખાઈ રહી છે. ખાસ કરીને નિફ્ટીમાં જુઓ, ચોવીસ હજાર નવસો ત્રેવીસના લેવલ્સ આપણે જોઈ રહ્યા છે. બેંક નિફ્ટી પંચાવન હજાર સાતસો છપ્પનના સ્તરની પાસે પહોંચતું દેખાઈ રહ્યું છે. આજના દિવસે જો ચોવીસ હજાર આઠસોના લેવલ સસ્ટેન થાય છે નિફ્ટીના ફ્રન્ટ પર, તો પછી કઈ રીતની તેજી અહીંયા આગળ વધતી જોવા મળી શકે અને બેંક નિફ્ટી માટે કયા લેવલ્સ ધ્યાનમાં રાખવા?
So very good afternoon આરતીજી. આજના દિવસમાં આપણને એક સારો એવો બાઉન્સ ઇન્ડિયન માર્કેટમાં બનતું જોવા મળ્યું હતું, જ્યાં નિફ્ટીની અંદર એક ટકાથી વધારાના ઉછાળા સાથે આપણને ઓપન થતી જોવા મળી હતી. આપણે વોલેટિલિટી પણ બનતી જોવા મળી છે. ઉપરની સાઈડ પર પચીસ હજારની ઉપર આપણને કાઉન્ટર જોવા મળ્યું હતું, નીચેની સાઈડ પર ક્યાંક આઠસો પચાસ પ્લસ આપણને સપોર્ટ જોવા મળ્યો અને ફરીથી ક્યાંક ને ક્યાંક એના જે ઓપન પ્રાઇસ હતું ત્યાં આપણને ટ્રેડ થતું જોવા મળ્યું. તો ક્યાંક ને ક્યાંક આને કહી શકાય કે હજી પણ એક અનડિસાઇસિવ અનડિસાઇસિવનેસ માર્કેટમાં બનેલી જોવા મળી રહી છે. જો અહીંયાથી પચીસ હજારના લેવલ સરપાસ થાય છે, એની ઉપર આપણને નિફ્ટી સસ્ટેન થતી જોવા મળે છે, ત્યારે આપણે એક પોઝિટિવિટી વધતી જોવા મળી શકે. ઓન the other hand, ચોવીસ આઠસો અહીંયાથી એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી શકે છે. Previously twenty four thousand eight hundred એક બેઝિક સપોર્ટની જેમ કામ કરતું જોવા મળ્યું હતું, ત્યારબાદ એક હર્ડલની જેમ પણ કામ કરતું જોવા મળ્યું. હવે ફરીથી એક સારા સપોર્ટની જેમ twenty four thousand eight hundred levels આપણને કામ કરતા જોવા મળી શકે છે. ટિલ the time જ્યાં સુધી twenty four thousand eight hundred થી ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડની વચ્ચે આપણને ટ્રેડ થાય છે, ત્યાં સુધી આપણે એક સ્મોલ રેન્જ ઓફ કન્સલ્ટેશન જોઈ શકીએ છીએ, પરંતુ એક મોમેન્ટમ ડિસિસિવનેસ આપણને બનતી જોવા મળશે જ્યારે બે માંથી એક પણ ઈધર સાઈડના લેવલ્સ આપણને બ્રીચ થતા જોવા મળે. ઈધર પચીસ હજારની ઉપર આપણને તેજી થતી જોવા મળી શકે છે, ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ એટ હંડ્રેડની નીચે સ્લીપ થાય છે તો ફરીથી ક્યાંક ને ક્યાંક એક દબાણ તરફી કારોબાર આપણને નિફ્ટીમાં બનતો જોવા મળી શકે છે. બેંક નિફ્ટી ઘણા સારા લેવલ્સ પર આપણને આજે ઓપન થતી જોવા મળી. હાયર લેવલ્સ પણ આપણને છપ્પન હજારની ઉપરના લેવલ્સ બી બનતા જોવા મળે અને ત્યાંથી ફરીથી હલકો ઘટાડો આપણને આ કાઉન્ટરમાં બનતો જોવા મળી રહ્યો છે. તો જે દર્શાવી રહ્યું છે કે હાયર લેવલથી આપણને અહીંયાથી ઇન્વેસ્ટર્સ પ્રેશર બિલ્ડ કરતા જોવા મળી રહ્યા છે. એ જે ઇન્વેસ્ટર્સનું કોન્ફિડન્સ છે એ હાયર લેવલ પર થોડુંક પ્રોફિટ બુકિંગ માટે દર્શાવી રહ્યું છે. સો અહીંયાથી ફિફ્ટી સિક્સ થાઉઝન્ડનો લેવલ ઘણો ઇમ્પોર્ટન્ટ રહેશે. જો અહીંયાથી છપ્પન હજારના લેવલ સરપાસ થાય છે અને એની ઉપર આપણને બેંક નિફ્ટી સસ્ટેન થતી જોવા મળે તો કદાચ આપણને એક સારો એવો બાઉન્સ ફિફ્ટી સેવન થાઉઝન્ડથી લઈને fifty seven thousand five hundred સુધીના લેવલ્સ માટે બનતો જોવા મળી શકે, જ્યાં નીચેની સાઈડ પર એક સારો સપોર્ટ આપણને ફિફ્ટી ફાઈવ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડના લેવલ્સ આસપાસ બનતો જોવા મળી શકે છે. સો ફિલહાલ માટે બેંક નિફ્ટીમાં થોડું વેટ એન્ડ વોચ કરવાનો રહેશે, પરંતુ નિફ્ટીમાં પણ જે રીતના સાઇડવેઝ મોમેન્ટમ છે, બેંક નિફ્ટી અત્યારના એના ક્રુશિયલ લેવલ પર ટ્રેડ થતી જોવા મળી રહી છે. જો છપ્પન હજારના લેવલ સરપાસ થાય છે તો અહીંયા સારી એવી તેજી તમે બેંક નિફ્ટીમાં એક્સપેક્ટ કરી શકો છો.
ઓકે, તો આ વ્યૂ ખાસ કરીને બનતો દેખાઈ રહ્યો છે. નિફ્ટી માટે પચીસ હજારની ઉપર લેવલ્સ જે છે તે આપણને વધતા દેખાઈ શકે છે. અત્યારે ચોવીસ હજાર આઠસોનો એક સ્ટ્રોંગ સપોર્ટ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. બેંક નિફ્ટી માટે વેટ એન્ડ વોચની સ્થિતિ, કારણ કે છપ્પન હજારની ઉપર સત્તાવન હજાર પાંચસો સુધીના લેવલ્સ પણ આપણને બેંક નિફ્ટી બતાવી શકે છે, જ્યાં પંચાવન હજાર પાંચસોનો એક સ્ટોપલોસ સપોર્ટ લેવલ ત્યારે આપણને બનતો જોવા મળશે, તો ત્યાં ધ્યાન રાખવાનું રહેશે. અત્યારે ખાસ કરીને એક વેટ એન્ડ વોચની સ્થિતિ રાખવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પણ એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આપણી સાથે એક દર્શક મિત્ર કચ્છથી આશુતોષ નાગોરી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
હા, ગુડ આફ્ટરનૂન મેમ.
જી.
હા મેડમ, મારી પાસે પેજ ઇન્ડસ્ટ્રીઝ છે, બે હજાર સત્તરમાં લીધેલા છે ચૌદ હજારના રેટથી, દસ શેર છે.
ઓકે
તો હજી હજી ત્રણ ચાર વર્ષ તો હું લઈ આરામથી રહી શકું એમ છું. ખાલી મેડમ પચાસ હજાર ક્યારે ક્રોસ થશે એનું થોડુંક મને પૂછવાનું છે. એક વખત તો થઈ ગયા છે, પણ પાછું ડાઉન થઈને પાછું હવે હવે ક્યારે fifty thousand.
okay Virat, Page Industries માટે સવાલ છે તેમનો. બે હજાર સત્તરમાં તેમણે ખરીદારી કરી છે, ચૌદ હજાર ના ભાવે દસ શેર તેમણે ખરીદ્યા છે. સારો એવો નફો અત્યારે તેમને થતો દેખાઈ રહ્યો છે અને લોંગ ટર્મ હજી તેઓ હોલ્ડ કરી શકે છે. પણ લેવલ્સ વાઇઝ, ચાર્ટ સ્પેસિફિકલી તમે કઈ રીતે જોઈ રહ્યા છો પેજ ઇન્ડસ્ટ્રીઝ? જે રીતે તે જણાવી રહ્યા છે, પચાસ હજારના લેવલ્સ આપણે એકવાર જોયા છે, ફરી એકવાર ક્યારે આપણને આવતા જોવા મળશે અને કઈ રીતે અહીંયા વ્યૂ રહેશે પેજ ઇન્ડસ્ટ્રીઝ માટે?
તો પહેલા તો તમને ખૂબ જ કોંગ્રેચ્યુલેશન્સ કે તમે સારા એવા ટાઈમથી એને હોલ્ડ કરીને રાખ્યો છે. ચૌદ હજારથી લઈને અત્યારના પિસ્તાલીસ હજારની આસપાસનો ભાવ આપણે જોઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક ઉપરની સાઈડ પર ફિફ્ટી થાઉઝન્ડનો લેવલ જે રીતના તમારો કન્સર્ન છે, એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરતો જોવા મળી શકે છે. બેક ટુ બેક આપણે બે વખત એ લેવલ પાસેથી આપણને રિજેક્શન આવતું જોવા મળ્યું છે. તો જો અહીંયાથી ફિફ્ટી થાઉઝન્ડના લેવલ સરપાસ થાય છે તો એક સારી એવી રેલી અહીંયાથી તમે એક્સપેક્ટ કરીને ચાલી શકો છો. Secondly, partial booking, profit booking કરી લેવાની તમને સલાહ રહેશે. જ્યાં તમે પચાસ હજારનો લેવલ જો આગળ તમને ફરીથી બનતા જોવા મળે છે, ત્યાં તમે પ્રોફિટ બુકિંગ કરીને ચાલવાની સલાહ રહેશે પાર્શિયલ બુકિંગને, અને બાકીના રેસ્ટ ક્વોન્ટિટી તમે હોલ્ડ કરીને ચાલી શકો છો આવતા સમય માટે, જ્યાં આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ જે રીતના વીકલી ચાર્ટ પર higher high low formation form થતી જોવા મળી રહી છે. મંથલી ચાર્ટ પર પણ આનો ચાર્ટ સેટઅપ ઘણું અટ્રેક્ટિવ લાગી રહ્યું છે. સેમ વે ડેલી ચાર્ટ પર પણ ઘણા સારા લેવલ પર આપણને કારોબાર થતો જોવા મળ્યો છે.
તો ઉપરમાં તમે ફિફ્ટી સિક્સ થાઉઝન્ડથી લઈને સિક્સટી થાઉઝન્ડ સુધીના લેવલ્સ પેજ ઇન્ડસ્ટ્રીમાં બનતા જોવા મળી શકે છે, જ્યાં તમે સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલી શકો છો ફોર્ટી ફાઈવ થાઉઝન્ડની આસપાસનો. ફિલહાલ માટે તમારે વેઇટ કરવાનું રહેશે. પચાસ હજારની આસપાસ પાર્શિયલ પ્રોફિટ બુકિંગ કરીને ચાલવાની સલાહ. ત્યારબાદ તમે એને હોલ્ડ કરો સિક્સટી થાઉઝન્ડના ટાર્ગેટથી ફોર્ટી ફાઈવ થાઉઝન્ડના સ્ટોપ લોસ માટે.
ઓકે, તો આ વ્યૂ એક બનતો દેખાઈ રહ્યો છે. પાર્શિયલ પ્રોફિટ બુક કરીને ચાલવાની સલાહ, જ્યારે પચાસ હજારના લેવલ્સ તમને મળે છે ત્યાં તમે કરીને ચાલી શકો છો અને બાકીના જે ફિફ્ટી પર્સન્ટ તમારી પાસે જે શેર છે ત્યાં તમે હોલ્ડ કરીને ચાલો. ફોર્ટી ફાઇવ થાઉઝન્ડનો સ્ટોપ લોસ અને સાઠ હજાર સુધીના લેવલ્સ તમને અહીંયા બનતા દેખાઈ શકે છે. તો અત્યારે વેટ એન્ડ વોચની સ્થિતિ તમારે ખાસ રાખવાની છે. પચાસ હજારની ઉપર તમે પાર્શિયલ પ્રોફિટ બુક કરીને ચાલી શકો છો. બીજા એક દર્શક મિત્ર પવન પટેલનો સવાલ આવી રહ્યો છે, તાજ જીવીકે માટે અત્યારે ફ્રેશ એન્ટ્રી આ લેવલ પર શોર્ટ ટર્મ માટે કરાય કે નહીં અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા પૂછી રહ્યા છે વિરાટ. તાજ જીવીકે કઈ રીતે અહીંયા ધ્યાન રાખી રહ્યા છો, ચાર્ટ કેવા લાગી રહ્યા છે ફ્રેશ એન્ટ્રી માટે?
તો તાજ જીવીકેની અંદર આપણે વાત કરીએ તો કંઈક ને કંઈક કન્સોલિડેટ થતો જોવા મળી રહ્યો છે લોઅર એન્ડ પર, જ્યાં કંઈક ને કંઈક નીચેની સાઈડ પર ચારસો રૂપિયાની આસપાસના લેવલ છે, જ્યાં આપણને સારો સપોર્ટ બનતો જોવા મળી રહ્યો છે. અને સેમ સાઈડ પર ઉપરની સાઈડ પર વાત કરીએ તો ફોર ફોર્ટી ફોર ફોર્ટી ફાઈવની આસપાસના લેવલ છે, જ્યાંથી રિજેક્શન આવતું જોવા મળી રહ્યું છે. સો આ લેવલમાં ફિલહાલ માટે તમે વેઇટ કરીને ચાલી શકો છો કન્ફર્મેશન માટે. તમે અગર જો ત્રણસો ને ચાલીસ સોરી ચારસો ને ચાલીસની ઉપર અહીંયાથી આપણને સસ્ટેન થતો જોવા મળે છે કે ત્યાં આપણને મોમેન્ટમ બનતી જોવા મળે છે, તો ત્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો. પાંચસો પચીસ તમારો પહેલો ટાર્ગેટ અને પાંચસો પચાસના ટાર્ગેટ માટે તમે તાજ જીવીકેમાં એન્ટ્રી કરી શકો છો. સ્ટોપલોસ તમારે ત્યારે મેન્ટેન કરવાનો રહેશે જે હશે ચારસો રૂપિયાની આસપાસનો. તો ફોર નાવ વેઇટ કરીને ચાલવાની સલાહ રહેશે, પરંતુ જો જો ચારસો ચાલીસની ઉપર જાય છે તો પાંચસો પચીસના સ્ટોપલોસથી તમે ચારસો રૂપિયાના સ્ટોપલોસથી અને પાંચસો પચીસના ટાર્ગેટ માટે તમે વેઇટ કરીને ચાલી શકો છો તાજ જીવીકેમાં.
ઓકે, તો અત્યારે વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ તાજ જીવીકે માટે બનતી દેખાઈ રહી છે. ચારસો ચાલીસની ઉપર આવે છે તો તમે ચારસો રૂપિયાનો સ્ટોપ લોસ રાખી પાંચસો પચીસના ટાર્ગેટ માટે તમે ખરીદારી કરીને ચાલી શકો છો. અત્યારે એક વેટ એન્ડ વોચ કરવાનું રહેશે. બીજા એક દર્શક મિત્રનો સવાલ છે ઇટરનલ માટે. ભૂમિ શાહ સવાલ પૂછી રહ્યા છે. ઇટરનલના ત્રણસો પંદરમાં તેમણે શેર ખરીદીને રાખ્યા છે, શોર્ટ ટર્મ માટે એકથી બે દિવસ માટે અત્યારે રખાય કે નહીં પૂછી રહ્યા છે. ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવો? શોર્ટ ટર્મ માટે છે, એકદમ શોર્ટ ટર્મ અને એકથી બે દિવસ માટે તેઓ પૂછી રહ્યા છે. ઇટરનલ ત્રણસો પંદરમાં તેમણે ખરીદીને રાખ્યા છે, કઈ રીતે અહીંયા ઇટરનલ માટે વ્યૂ રાખવો?
તો તમારી એન્ટ્રી થોડા સારા લેવલ પર જ છે એવી રીતના કન્સિડર કરી શકાય. નીચેમાં ત્રણસો પાંચ રૂપિયાની આસપાસનો લેવલ છે, જે સારા સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે છે. તો make it as a stop loss. Three zero ફાઈવના stop લોસથી તમે ત્રણસો પાંત્રીસના ટાર્ગેટ માટે ઇટરનલમાં વેઇટ કરીને ચાલી શકો છો.
ઓકે, ત્રણસો પાંત્રીસ સુધીના લેવલ્સ માટે ઇટરનલ હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. ત્રણસો પાંચનો એક સ્ટોપ લોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે. તેમનો જ એક બીજો સવાલ ઉનો મિંડા માટે પણ છે. અહીંયા તેમણે બારસોમાં ખરીદીને રાખ્યા છે, શોર્ટ ટર્મ માટે તેઓ અહીંયા પણ પૂછી રહ્યા છે હોલ્ડ કરાય કે નહીં. ઉનો મિંડા અહીંયા કઈ રીતે ધ્યાન રાખવું વિરાટ?
તો ઉનો મિન્ડામાં જોઈએ તો પ્રીવિયસ ટ્રેડિંગ સેશનમાં આપણને સારું એવું બ્રેકઆઉટ બનતું જોવા મળ્યું હતું. આજના દિવસમાં આપણને ફોલો બાઇંગ પણ બનતું જોવા મળી રહ્યું છે અને સારા એવા લેવલ્સ પર અત્યારના કારોબાર થતો જોવા મળી રહ્યો છે. નિયરલી સાતેક ટકાના ઉછાળા સાથે અત્યારના આપણને ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો ફિલહાલ માટે તમે આને વેટ કરીને ચાલી શકો છો. સેમ વે, જ્યારે આજનો જે લો છે વન વન એટ ઝીરો, એને તમે સ્ટોપ લોસની જેમ કન્સિડર કરીને ચાલી શકો છો. ઉપરમાં તેરસો સુધીના ટાર્ગેટ તમે ઉનો મિન્ડામાં ધ્યાન રાખીને ચાલી શકો છો.
ઓકે, તો અહીંયા એક વ્યૂ ખાસ કરીને પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે. ઉનો મિન્ડા માટે પણ હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. ભૂમિ શાહનો બીજો એક સવાલ આવી રહ્યો છે, કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ, હેવલ્સ અને પોલીકેબ, આ ત્રણમાંથી ઇન્ટ્રાડે અથવા તો કે બીટીએસટી માટે કયા વધારે પ્રિફર કરાય અને ટાર્ગેટ શું આવી શકે પૂછી રહ્યા છે. જો ઇન્ટ્રાડે માટે આપણે પ્રિફર પૂછીએ વિરાટ, તો જે રીતે આપણે જાણીએ છીએ જીએસટીમાં પીએમ મોદી તરફથી જે જાહેરાત કરવામાં આવી છે ત્યારબાદ કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ, હેવલ્સ, પોલીકેબ જેવા કાઉન્ટર આજે ફોકસમાં આવતા દેખાઈ રહ્યા છે. ઇન્ટ્રાડે માટે ધ્યાનમાં લેવું હોય તો કયા ક્યાં તમે ફોકસ કરશો, ખરીદારી કરવી જોઈએ અહીંયાથી?
તો મને જે કાઉન્ટર સૌથી વધારે અટ્રેક્ટિવ લાગી રહ્યો છે એ છે કેઈઆઈ ઇન્ડસ્ટ્રી. કેઈઆઈ ઇન્ડસ્ટ્રીમાં તમે અગર જુઓ તો બધી જ મૂવિંગ એવરેજીસને ક્રોસ કરીને એની ઉપર આપણને કારોબાર કરતો જોવા મળી રહ્યો છે. હાયર એન્ડ પર આપણને ઇન્ટ્રાડે પ્રોસ્પેક્ટિવથી જુઓ તો તમને એક ઓપોર્ચ્યુનિટી બી મળી શકે છે, જ્યાં ચાર હજાર ચાર હજાર પચાસ સુધીના લેવલ્સ અહીંયાથી બનતા જોવા મળી શકે અને નીચેની સાઈડ પર તમારો સ્ટોપલોસ જે બની રહ્યો છે એ ખૂબ જ સ્ક્વીઝ થતો જોવા મળી રહ્યો છે, ત્રણ હજાર આઠસો ને પાંત્રીસની આસપાસનો બની રહ્યો છે. તો રિસ્ક રિવોર્ડ બી ફેવરેબલ છે ઇન્ટ્રાડે પર્સપેક્ટિવથી કે બીટીએસટી પર્સપેક્ટિવથી અગર તમારે ધ્યાનમાં રાખવું હોય તો કેઈઆઈ ઇન્ડસ્ટ્રી કમ્પેરેટિવલી બીજા ત્રણ સ્ટોકની સામે સારો છે.
ઓકે, તો કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ માટે આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે, અહીંયા ખરીદારી કરીને ચાલી શકો છો. ઇન્ટ્રાડે માટે ખાસ કરીને અહીંયા ધ્યાન રાખવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બીજો એક કાઉન્ટર આજે જે રીતે જીએસટીના સમાચારના લીધે ફોકસમાં આવતું દેખાઈ રહ્યું છે, મારુતિ સુઝુકીનું કાઉન્ટર છે વિરાટ. ફિફ્ટી ટુ વીક હાઈના લેવલ્સ આપણને બનતા દેખાય અને અત્યારે જે હાઈ બન્યા છે ચૌદ હજાર એકસો પચીસના, અત્યારે ચૌદ હજાર પચાસના સ્તરની પાસે અહીંયા કામકાજ થતું દેખાઈ રહ્યું છે. આ સાડા આઠ ટકાથી વધુની અપસાઇડ જોઈ રહ્યા છે આપણે મારુતિ સુઝુકીમાં. અહીંયા ચાર્ટ સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ઘણા સમયથી આપણે જોઈ રહ્યા હતા કે તેર હજારના લેવલ્સને આપણે મારુતિ સુઝુકી સરપાસ નહોતું કરી શક્યું. બેક ટુ બેક આપણને ત્યાંથી હર્ડલ ફેસ થતું જોવા મળી રહ્યું હતું. ફેબ્રુઆરીથી લઈને ટીલ ડેટ સુધી આપણે એ પર્ટિક્યુલર લેવલ પાસેથી રિજેક્શન જોયું છે અને આજના દિવસમાં આપણને લેવલ સરપાસ થઈને એની ઉપર આપણને કારોબાર કરતો જોવા મળી રહ્યો છે, જે દર્શાવી રહ્યું છે કે અહીંયાથી ડેફિનેટલી એક પોઝિટિવિટી બનતી જોવા મળી શકે છે. આજના દિવસમાં સારો ઉછાળો ઓલરેડી આવી ગયો છે, તો કદાચિત આપણને એક પ્રોફિટ બુકિંગ કે એક સાઇડવેઝ મુવમેન્ટ, યા તો અહીંયાથી આપણને ટાઈમ બેઝ કરેક્શન જોવા મળી શકે યા તો પ્રાઇસ બેઝ કરેક્શન બનતું જોવા મળી શકે છે. તો ક્યાંક ને ક્યાંક થોડું વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. એક બે દિવસ પછી પણ જો આ લેવલ જળવાયેલા રહેશે તો ત્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો. તેર હજારનો સ્ટોપ લોસ મેન્ટેન કરો, ઉપરમાં સોળ હજારના ટાર્ગેટ માટે થોડા લાંબા સમયગાળા માટે તમે મારુતિ સુઝુકીને ધ્યાનમાં રાખી શકો છો.
ઓકે, તો થોડું વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ અત્યારે મારુતિ સુઝુકી માટે બનતી દેખાઈ રહી છે. એક બે દિવસ આ લેવલ્સ જળવાય છે તો પછી ખરીદારી કરીને ચાલો. તેર હજારનો સ્ટોપ લોસ, સોળ હજાર સુધીના લેવલ્સ તમને આ કાઉન્ટર બતાવી શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે મારુતિ સુઝુકી માટે. પણ એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધે આપણી સાથે અમદાવાદથી એક દર્શક મિત્ર રોહિત પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
એશિયન પેઇન્ટના મારા જોડે ત્રણસો શેર છે, એકત્રીસની ખરીદી છે, હાલ અત્યારે પચીસોની આસપાસ ચાલતો છે.
જી,
તો શું કરવું મારે? હોલ્ડ કરવો? છ મહિના હોલ્ડ કરી શકું છું?
ઓકે, છ મહિનાનો વ્યૂ છે વિરાટ એશિયન પેઇન્ટ્સ માટે. તેમણે ત્રણ ત્રણસો શેર એકત્રીસોના ભાવે ખરીદ્યા છે. પાંચસો વીસ પોઈન્ટ એંસી રૂપિયા પ્રતિ શેર અત્યારે તેમને ખોટ થતી દેખાઈ રહી છે. છ મહિનાનો વ્યૂ છે, હોલ્ડ કરવા કે પછી નીકળી જવું, શું વ્યૂ રહેશે એશિયન પેઇન્ટ્સ?
તો કરન્ટલી આ લેવલ ઘણા સારા છે એશિયન પેઇન્ટ્સ માટે, કારણ કે આપણે જોયું હતું કે જ્યારે ગેપ ડાઉન ઓપન થતો જોવા મળ્યો હતો નવેમ્બરમાં આપણને આઠ નવેમ્બરના દિવસે, જ્યારે એક સારા એવા કરેક્શન સાથે આપણને કારોબાર થતો જોવા મળ્યો હતો, અગિયાર નવેમ્બર સોરી, અને એ ગેપ ડાઉન સાથે આઠેક ટકાનો ઘટાડો આપણને બનતો જોવા મળ્યો હતો. આજે ફરીથી લેવલ્સ પાસે આપણને કારોબાર કરતો જોવા મળી રહ્યો છે. જો અહીંયાથી આપણને ગેપ ફિલ થતા જોવા મળે અને ત્યાં તો આપણે એક એક્સપેક્ટ કરાય કે સારી એવી રેલી આપણને પોઝિટિવ સાઈડ પર બનતી જોવા મળી શકે છે. પરંતુ જે રીતના તમારો પ્રાઇસ છે એકત્રીસોનો, તો ત્યાં સુધી પહોંચવામાં કદાચિત એક હર્ડલ ફેસ થતો જોવા મળી શકે છે હાયર લેવલ્સ પર. ત્યાં પહેલું લેવલ આપણને બનતું જોવા મળે છવ્વીસો પચાસની આસપાસ, સેકન્ડ લેવલ આપણને બનતું જોવા મળે સત્યાવીસો પંચોતેરની આસપાસ, અને એના પછી પણ અગર આપણે ઉપરની સાઈડ પર જોઈએ તો ત્રણેક હજારના લેવલ્સ છે ત્યાં આપણને હર્ડલ બનતું જોવા મળી શકે છે. પણ નો ડાઉટ ચાર્ટ સેટઅપ ઘણા સારા છે. અગર તમે અહીંયાથી હજી રિસ્ક લઈ શકતા હો તો અહીંયાથી તમને આને એવરેજ કરીને ચાલવાની સલાહ રહેશે. અહીંયાથી તમે હજી એડિશનલ ક્વોન્ટિટી એડ કરીને ચાલી શકો છો. અગર તમારું કન્ઝર્વેટિવ વ્યૂ છે તો ઉછાળે તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. અગર તમારું રિસ્ક એપેટાઇટ સારું છે તો અહીંયાથી તમે હજી અક્યુમ્યુલેટ કરો, લોઅર એન્ડ પર એને અક્યુમ્યુલેટ કરીને ત્યાં તમને વેચવાની સલાહ રહેશે. અને અગર તમારે અહીંયા આગળથી ઉછાળો આવે છે અને તમારે આમાંથી એક્ઝિટ લેવું જ છે તો ઉછાળે તમે આને એક્ઝિટ લઈ શકો છો. સત્યાવીસો પચાસની આસપાસનો લેવલ છે, જ્યાં સુધીનો ઉછાળો આવે તો ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે.
ઓકે, તો આ વ્યૂ ખાસ કરીને એશિયન પેઇન્ટ્સ માટે બનતો દેખાઈ રહ્યો છે. જો તમે રિસ્ક રિસ્ક લઈ શકતા હો તો પછી અહીંયાથી એવરેજ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે અને રિસ્ક નથી લેવું તો પછી ઉછાળે વેચવાલી કરીને ચાલવાની સલાહ. જ્યાં સત્યાવીસો પચાસની આસપાસ આવે છે તો તમે સેલ કરીને ચાલી શકો છો. એશિયન પેઇન્ટ્સ માટે આ વ્યૂ બની રહ્યો છે. શ્રેય ઠક્કરનો બીજો એક સવાલ આવી રહ્યો છે વિરાટ, એમએનએમના કોલ તેમણે બાય કર્યા છે, તેત્રીસોનો કોલ બાય કર્યો છે સેવન્ટી સિક્સમાં અને એચડીએફસી બેંકનો ઓગણીસો એંસીનો કોલ તેમણે ખરીદ્યો છે થર્ટી સિક્સના ભાવે. હવે શું કરવું પૂછી રહ્યા છે. સૌથી પહેલાં એમએનએમ કઈ રીતે અહીંયા ધ્યાન રાખી રહ્યા છો? તેત્રીસોનો કોલ છે, સેવન્ટી સિક્સમાં ખરીદારી કરી છે, શું વ્યૂ રહેશે?
કરંટ લેવલ સારા છે. અહીંયા જે રીતના આજે મોમેન્ટમ પણ બનતી જોવા મળી, નિયરલી સાડા પાંચ ટકા સાડા ચાર ટકાનો ઉછાળો આપણને કાઉન્ટરમાં બનતો જોવા મળી રહ્યો છે. સો ડેફિનેટલી તમે આવતા સમય માટે હોલ્ડ કરીને ચાલી શકો છો. પોસિબલ છે કે ઉપરમાં તમને એકસો ને સિત્તેર થી લઈને બસો સુધીના લેવલ્સ બનતા જોવા મળી શકે છે, જ્યાં નીચેની સાઈડ તમે એકસો દસ રૂપિયાની આસપાસના લેવલના સ્ટોપ લોસ જેમ કન્સિડર કરીને ચાલી શકો છો. હવે વાત કરીએ એચડીએફસી બેંકની, તો એચડીએફસી બેંકમાં પણ આપણા આજના દિવસમાં એક ઉછાળો બનતો જોવા મળ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાયર લેવલથી ફરીથી એક રિજેક્શન ઓબ્ઝર્વ કરી રહ્યા છે. તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું રહેશે કે જો સ્પોટમાં ઉપરમાં બે હજાર ત્રીસ થી લઈને બે હજાર પચીસની ઉપર સસ્ટેન થવાનું સ્ટાર્ટ કરે છે અને એની ઉપર સસ્ટેન થાય છે ત્યાં તમે તો તમે આને હોલ્ડ કરીને ચાલો, અધરવાઇઝ તમે શિફ્ટ કરી શકો છો કોઈ બીજા ઓપ્શન્સમાં. નીચેની સાઈડ પર તમે સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે ટ્વેન્ટી એટ રૂપીઝની આસપાસ અને ટાર્ગેટ તમે પચાસ રૂપિયાની આસપાસ રાખી શકો છો એચડીએફસી બેંક માટે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા ખાસ બે કાઉન્ટર માટે બનતા દેખાઈ રહ્યા છે. સૌથી પહેલાં એમએનએમ હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એકસો સિત્તેર બસો સુધીના લેવલ્સ ટાર્ગેટ તરીકે બનતા દેખાઈ શકે છે અને એચડીએફસી બેંકની જો વાત કરી લઈએ તો અહીંયા સ્પોટ લેવલ પર બે હજાર ત્રીસની ઉપર જો નીકળે છે કાઉન્ટર તો પછી તમે હોલ્ડ કરીને ચાલો.
સ્ટોપ લોસ અઠ્યાવીસ રૂપિયાનો, ટાર્ગેટ પચાસ રૂપિયા સુધીના બનતા દેખાઈ શકે છે. તો આ વ્યૂ ખાસ કરીને બંને કાઉન્ટર માટે બનતો દેખાઈ રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ વિરાટ, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી બદલ આપના ડિસ્ક્લોઝર.
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એની પર્સનલ પોઝિશન કેમાં પણ નથી, ક્લાયન્ટ રેકમેન્ડ નથી, ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર વિરાટ, આપનો પણ સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તે સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.